નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના અંતરિયાળ ખુરદી ગામના યુવાનો ગામના પ્રવેશદ્વાર પર ઊભા રહી બહારના લોકોને પ્રવેશતા અટકાવે છે. કોરોનાને લઈ જ્યારે સમગ્ર ભારતમાં લોકડાઉનનો અમલ થઈ રહ્યો છે, ત્યારે શહેરી વિસ્તારોમાં પોલીસ દ્વારા લોકડાઉનનો કડક અમલ કરવાઈ રહ્યો છે, ત્યારે નર્મદા જિલ્લાના અંતરિયાળ ગામોમાં પણ લોકડાઉન અંગે યુવાનોમાં જાગૃતિ જોવા મળી રહી છે. યુવાનો પોતાના ગામની બહાર ઊભા રહી બહારના વ્યક્તિને ગામમાં પ્રવેશતા અટકાવે છે. નર્મદા જિલ્લાના અંતરિયાળ એવા ડેડીયાપાડા તાલુકાના ખુરદી ગામના યુવાનો ગામના પ્રવેશદ્વાર પાસે ઊભા રહી બહારથી આવતા લોકોને ગામમાં પ્રવેશવા અટકાવી લોકડાઉનનું પાલન કરાવી રહ્યા છે. આ ઉપરથી ચોક્કસ કહી શકાય કે કોરોના વાયરસ મહામારી અંગે જાગૃતિ અંતરિયાળ ગામો સુધી પણ પહોંચી છે. આ અંગે ગામના યુવાન નરેશ વસાવા સાથે વાત કરતા જણાવે છે કે જે કોરોના રોગ ફેલાયો છે તેના માટે સરકારે લોકડાઉન જાહેર કર્યું છે, તો ખુરદી ગામના બે યુવા યુવા સંગઠનોમાંથી પાંચ કે છ યુવાઓ પ્રવેશદ્વાર પાસે ઊભા રહી અન્ય ગામના લોકો અમારા ગામમાં પ્રવેશે નહીં તે કાળજી રાખીએ છીએ. ઉપરાંત અમારા ગામના આઠ જેટલા વ્યક્તિઓ જે બહાર ગયા હતા તેમને ગામ બહાર ક્વોરન્ટાઇનમાં રાખેલ છે.
જે સરકારે જરૂરી પગલાં લીધા છે ને લોકડાઉન કરેલું છે, તેના માટે અમારા ગામના ખુરદી ગામના બે યુવા સંગઠન છે, યુવા ગ્રુપ છે અને તળાવ ગ્રુપ છે. એ ગ્રુપ વતી અમારા ગામનું ગામથી અંદર બીજો ગામનો કોઈ વ્યક્તિ પ્રવેશે નહીં એના માટે અમે રોજ જ પાંચ છ જુવાનિયા ઊભા રહી અને આના માટે દેખરેખી રાખીએ છીએ. અને અમારા ગામના જે આઠેક વ્યક્તિઓ જે બહાર કામે ગયેલા તે લોકોને આવ્યા છે ને તે લોકોને અમે હોમ ગ્રાઉન્ડ ખાતે બહાર જ રાખેલા છે. જે અમારા શંકરભાઈ શ્રીએ જાણ કરી આરોગ્ય વિભાગને, પછી ટીમ લાવીને પોતે એ લોકોને બહાર રાખ્યા છે ને તેમના માટે જે કંઈ હતું તે કર્યું છે ને ખુરદીમાં કંઈ પ્રવેશ એના માટે કાળજી રાખીએ છીએ.
આપનું નામ શું છે?
વસા નરેશભાઈ સાવળા, ખુરદી.
કયું ગામ?